કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં ગોધરા ગામે તારીખ 30મી ડિસેમ્બરના વહેલી સવારે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારનાર ઘાતકી અને કરપીણ હત્યાના આરોપી સાગર સંગાર માંડવી તાલુકાના કોડાય ગામનો રહેવાસી છે. તેને કાયદાકીય કડક કાર્યવાહી કરી ફાંસી સુધીની સજા આપવા અને કાયદાકીય કે પોલીસ તપાસમાં ખામીના લીધે કચ્છ જિલ્લાના હત્યાના રેર ઓફ the રેરના કેસના આરોપીને સજાની માંગ સાથે હજારોની સંખ્યામાં કચ્છ જિલ્લામાંથી તમામ જ્ઞાતિ જાતિના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી મૌન રેલી સ્વરૂપે આક્રોશ વ્યક્ત કરી કચ્છ કલેક્ટરને આવેદન પ્રતિનિધિ મંડળ સ્વરૂપે પાઠવી આ નિર્મમ હત્યાના કેસમાં શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા કેટલીક માંગણી લેખિતમાં આપવામાં આવી હતી, જે સંબંધિત વિભાગોને કલેક્ટર કક્ષાએથી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરાઈ હતી. જેમાં તેમના દ્વારા માંગ કરવામાં આવી કે આ સમગ્ર હત્યા કેસ અત્યંત સંવેદનશીલ હોય આ કેસમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવીને તપાસ, નિવેદન, પુરાવાઓ એકત્રિત કરી કાર્યવાહી યોગ્ય રીતે કરવામાં આવે. આ નિર્મમ હત્યા કેસમાં મૃતક અપરિણિત દીકરી પિતાના છત્રછાયા વિનાની કોન્ટ્રાક્ટ બેઝ પર આરોગ્ય વિભાગમાં નોકરી કરતી હોય, પરિવારનો આધારસ્તંભ હોય, પરિવારના સભ્યને રહેમરાહે નોકરી તેમજ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 1 કરોડ રૂપિયા જેટલું વળતર આપવામાં આવે. આ હત્યાનો કેસ અતિ ગંભીર પ્રકારનો હોય આ કેસના આરોપીને તાત્કાલિક સજા મળે તે માટે નામદાર ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવે અને આ કેસમાં રાજ્ય સરકારના કાયદા વિભાગ દ્વારા નામાંકિત અને સિનિયર ધારાશાસ્ત્રીને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નીમવામાં આવે.
આ હત્યા કેસમાં હત્યાના બનાવના આરોપીને રહસ્યમય રીતે સરકારી હોસ્પિટલ માંડવી અપાયેલ સારવાર, આરોપીનું રિકન્સ્ટ્રક્શન, ત્યારબાદ અસરગ્રસ્ત પરિવારના સભ્યો સંકલન કે કેસના સ્ટેટસની જાણકારી પોલીસ દ્વારા ન આપી પોલીસનું વલણ શંકા પૂરે છે અને કેસના ટૂંકા ગાળામાં તપાસનીશ અધિકારીઓ બદલાતા આ બાબતો આ કેસને અસર કરતા હોય આ અગાઉની માંગણી મુજબ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તપાસ કરવામાં આવે. આ હત્યા કેસમાં હત્યાનો સમય અને હથિયારનો ઉપયોગ અને ઘટનાક્રમ પરથી એવી પ્રતીતિ થાય છે કે આ ઘાતકી અને ક્રૂર હત્યાના આરોપીઓ એકથી વધારે હોઈ શકે છે, જે ધારદાર બે હથિયારો જે મોટા કદના હોય આરોપી ટુ વ્હીલર પર લઈ જઈ શકે તે શક્ય બાબત નથી, જેથી આ ઘટનાક્રમની પણ તપાસ કરવામાં આવે. સમગ્ર કેસની તપાસ, સ્ટેટસ, સાધનિક કાગળો, તપાસના ભાગરૂપે થયેલી કામગીરીની માહિતી મૃતકના પરિવારજનો અને સામાજિક આગેવાનોને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અને આ માંગણીને ધ્યાને લઈ સંબંધિત વિભાગો કલેક્ટર કક્ષાએથી સૂચના આપી તાકીદની અસરથી અમલ થાય અને અસરગ્રસ્ત પરિવારને ન્યાય મળે તે માટે કલેક્ટર કક્ષાએથી યોગ્ય થાય તેવી સર્વ સમાજ દ્વારા લાગણી અને માંગણી છે તેવું જણાવવામાં આવ્યું હતું.
30 તારીખના સવારના લગભગ 6 વાગ્યાના અરસામાં મારા પરિવારની, મારા ભાઈના દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવેલી છે. એ આખો ઘટનાક્રમમાં એ સવારના 6 વાગે જ્યારે પોતાની નોકરીએ જતી હતી ત્યારે એના ઘરથી ફક્ત 200 મીટરના અંતર ઉપર જ એ હજી બસ સ્ટેન્ડ સુધી પહોંચે એ પહેલાં જ આ નરાધમે એને આંતરી અને ખૂબ ક્રૂર રીતે તલવાર અને ગુપ્તીઓના ઘાથી ત્યાં ને ત્યાં જ મરણ પામી જાય એ રીતે એને ક્રૂર હત્યા કરેલી છે.
આ આખી ઘટનાને સંપૂર્ણપણે ન્યાય મળે, પરિવારને ન્યાય મળે અને સમાજની, કચ્છ જિલ્લાની, રાજ્યની કે દેશની દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં પણ આવી રીતે કોઈ નરાધમો બીજી કોઈ ગોરીનો લાભ, ગોરીને અન્યાય ન થાય અથવા તો ગોરીની હત્યા ન થાય એ આશયને સાથે લઈને આ પરિવારે તો પોતાની દીકરી ખોઈ જ છે, પણ ભવિષ્યમાં બીજો કોઈ પરિવાર આપણામાંથી આવી રીતે કોઈ ગોરી ભોગ ન બને એ માટે આ રીતે ઉગ્ર સ્વરૂપે અને સર્વ સમાજને સાથે રાખીને આજની જે રેલીનું આયોજન કરવામાં આવેલું છે એનો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે આ નરાધમને કડીમાં કડી સજા થાય અને ફાંસી સુધીની સજા થાય એવી અમારી લાગણી અને માગણી છે. અને એ માટે જ અત્યારે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. આખા કચ્છ જિલ્લામાંથી દરેકે દરેક સમાજના પ્રતિનિધિઓ અને વ્યક્તિઓ, બહેનો, ભાઈઓ, બાળકો સર્વે આ રેલીમાં જોડાયા છે અને સંપૂર્ણ સમર્થન સાથે આ એક મૌન રેલીનું આયોજન કરી અને એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને આને સૂચિત કર્યા છે, આવેદનપત્ર આપીને સૂચિત કર્યા છે કે આ કેસમાં ખૂબ જ તટસ્થ રીતે તપાસ થાય, કોઈ પણ કાયદાકીય છટકબારીનો લાભ ન લઈ શકે, પોલીસની જો કોઈ પણ એવી કામગીરી લૂપ પોઈન્ટ રહી જતો હોય તો એ પણ ન રહે અને એ માટે પણ સતત એસપી સાહેબ અને કલેક્ટર સાહેબ આના પર મોનિટરિંગ કરે. અને બીજી વિશેષ માગણીઓ જે છે તે કે સીટની માગણી કરવી, ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચલાવવો, એ પરિવારને આર્થિક સહાય પણ જે મળે તે, આ બધા જ મુદ્દાઓ સાથેનું આવેદનપત્ર અમે આજે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આપ્યું છે. અને આ જનમેદનીનો આ એક જ આશય છે અને સૂર છે કે આ હત્યારાને કડીમાં કડી સજા થાય અને ભવિષ્યમાં આવી કોઈ બનાવ ન બને એવો ધાક બેસતો દાખલો બેસે એવી જ અમારી માગણી સાથે આજનું મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું હતું.
સવારના 5:45 અને 6ની વચ્ચે જ્યારે 30 જાન્યુઆરીના 30 ડિસેમ્બરના સવારના આ બનાવ બન્યો ત્યારે તરત જ મને ફોન આવ્યો અને 5 જ મિનિટમાં અમે સ્થળ ઉપર પહોંચી ગયા. ત્યારે લોહીથી લથબથ એની લાશને જોઈને ખૂબ જ દુઃખ થયું. એટલી ક્રૂરતાપૂર્વક, એટલી નિર્દયતાથી અને બેરહેમીથી એની હત્યા કરવામાં આવી કે એમણે જે પહેલો વાર તલવારનો કરેલો એ તલવાર એની વળી ગયેલી હતી. એના પછી કદાચ એ નરાધમને એવું લાગ્યું હોય કે વાર બરાબર ન થયો એટલે ગુપ્તીના ઉપરા ઉપરી 6થી 7 બહુ ક્રૂરતાપૂર્વકના એવા વાર કર્યા કે એ ત્યાં જ ઢળી પડી અને લગભગ ત્યાં જ એના શ્વાસ પણ નીકળી ગયા. આ દીકરી ફક્ત અમારા ગોધરા ગામની દીકરી નહોતી, આ દીકરી આપણા કચ્છની, આપણા ગુજરાતની, આપણા દેશની દીકરી હતી. આટલી બેરહેમીથી એની હત્યા કર્યા બાદ પણ જો હજુ સુધી એને સજા આપવામાં ન આવી હોય, તાત્કાલિક એની ઉપર કાંઈ એક્શન લેવામાં ના આવ્યા હોય, રિમાન્ડ ઉપર લેવામાં ના આવ્યા હોય, તો આ પણ એક દુઃખદાયક કહેવાય. અમારી તંત્ર પાસે આપ સૌના માધ્યમથી એક જ માંગ છે કે તાત્કાલિકમાં આ નરાધમને કડકમાં કડક સજા આપવામાં આવે, ફાંસીની સજા આપવામાં આવે, કે જેથી કરીને ફરી ક્યારે કોઈ બહેન દીકરીની આવી રીતે ક્રૂરતાપૂર્વક હત્યા ન થાય. જો તાત્કાલિક એનો નિર્ણય લેવામાં આવશે અને તાત્કાલિક એને સજા આપવામાં આવશે તો જ અન્ય વિકૃત માનસવાળા લોકોનો ક્યાંક એમના મનમાં બીક બેસશે, ક્યાંક એમને ડર બેસશે. એટલે અમારી આપ સૌના માધ્યમથી તંત્રને એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ તાત્કાલિકમાં આનો નિર્ણય લેવામાં આવે, તાત્કાલિકમાં કડકમાં કડક આ નરાધમને સજા આપવામાં આવે.
આજના દિવસે ખરેખર બહુ જ દુઃખદ ઘટના ઘટી છે કે એક સમાજની એક દીકરી, માનવ સમાજની એક દીકરી સાથે ક્રૂર હત્યા થઈ છે. એ હત્યાને અનુસંધાને જે અહીંયા મૌન રેલી કરવામાં આવી, એની અંદર તમામે તમામ સમાજના ભાઈઓ બહેનો હાજરી આપી અને એ બેન જેનું દુઃખદ હત્યા થઈ અને એમને ન્યાય અપાવવા માટે અહીં બધા પધાર્યા. અને ખરેખર આ એક સરકાર પાસે માગણી કરીએ કે અત્યાર સુધી જેટલા જેટલા હત્યાઓ થાય છે અને જે ક્રૂર હત્યાઓ થાય છે, એમાંય કરીને જે બેન દીકરીઓ ઉપર જે ખરાબ દ્રષ્ટિથી અને ખરાબ ક્રૂર હત્યાઓ જે થાય છે, બધી સમાજના તમામ બેન દીકરીઓને ન્યાય મળે. અને અત્યારે જે ગૌરીબેનની જે હત્યા થઈ છે એ ક્રૂર હત્યામાં સરકારને નમ્ર વિનંતી અને તમામ સમાજ વતી અને હું જે ગુજર બત્રીસી સમાજ તરફથી એક ન્યાયની માગણી કરું છું કે આ બેનને ન્યાય આપે અને જે હત્યા કરી છે એ હત્યારાને કડકમાં કડક સજા થાય અને એને ફાંસીની સજા થાય તો બધાના જે હૃદયની અંદર થોડો એવો સાંત્વના ઊભી થાય કે આ દીકરીને તમામ રીતે સહયોગ મળે અને એના જે ગરીબ બાપની દીકરી છે એને પણ સરકાર તરફથી કંઈક ને કંઈક મદદરૂપ થાય અને આ હત્યારાને કડકમાં કડક સજા થઈ અને ફાંસીની સજા થાય એવી હું તમામે તમામ લોકો વતી આજીજી ભરી સરકાર સમક્ષ અરજ કરું છું.
અને હું જે એરિયામાંથી આવું છું, જે ગુજર બત્રીસી સમાજ, ગુજર મેઘવંશી સમાજ તરફથી આ બેનને સાંત્વના આખા પરિવારને મળે, બેનના હત્યારાને ફાંસી મળે એના માટે એક આજીજીભરી અરજ અમારા પૂરા એરિયા તરફથી કરું છું.
સૌપ્રથમ તો પહેલાં આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડું છું. નિંદનીય અને ખૂબ દુઃખદ બાબત છે. આ દીકરી ગૌરી ગરવા કોઈ માત્ર પૂરતી સમાજ માટે નથી, અઢારે વર્ણના સમાજની દીકરી હતી અને આજે મૌન રેલી સ્વરૂપે સમગ્ર કચ્છની અઢારે વર્ણની સમાજે આ રેલીને ટેકો આપ્યો છે, સમર્થન આપ્યો છે. રાજકીય જનપ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ, સંકુલો, કન્યા સંકુલોના આગેવાનો પણ જોડાયા હતા અને આ રેલી યોજી અને માનનીય કલેક્ટરશ્રીને માત્ર એટલી જ માંગ છે કે આ ગૌરીને ન્યાય અપાવવા માટે સ્પેશિયલ પીપી મૂકવામાં આવે અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં પણ ચાલે, સારા બે વકીલો પણ સરકાર દ્વારા આપવામાં આવે અને જે દીકરી ગૌરીનું દુઃખદ અવસાન થયું છે એ સમગ્ર ઘટનાને લઈને પહેલાં તો મારી સાંત્વનાઓ એ પરિવારજનો સાથે પણ છે અને આજે અમને કલેક્ટરશ્રી પાસેથી હકારાત્મક મળ્યું પણ છે કે અભિગમ કે 100% અમે દીકરીને ન્યાય અપાવવા માટે એસપીશ્રી અને કલેક્ટરશ્રી પણ રહ્યા છે. તો આ માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રી પણ આ પરિવાર માટે ભવિષ્યમાં એના પરિવારમાંથી એક સરકારી નોકરી આપવામાં આવે ત્યાં સુધી મુખ્યમંત્રી રાહત કોષ ફંડ છે ત્યાંમાંથી પણ આ દીકરીને ખુદ મુખ્યમંત્રી એમના ઘરે આવે, મુલાકાત લે અને દીકરીને સહાય આપવામાં આવે. અને આજે જ્યારે આ રેલીમાં એમના પરિવારજનોને જોયા, હું એમને રૂબરૂ મળી હતી. ખૂબ દુઃખદ છે કે જે બેને, જે માતાએ દીકરીને ભણાવી છે, એક સામાન્ય પરિવારમાંથી એ દીકરીને નર્સ બનાવી, એની બહેનો, એના ભાભી, એના ભાઈઓ, એની એક બહેન એ દીકરીનું એપ્રન પહેરીને આવી હતી. એટલે કેટલું ખૂબ દુઃખ ગણી શકાય કે જો આ દીકરીના આરોપીને ક્યાંક ને ક્યાંક ફાંસી નહીં મળે તો સમજી લેવાનું કે આપણે આગામી જો કોઈ પણ ગૌરી સાથે આવો બનાવ બનશે તો આપણે ન્યાય નહીં અપાવી શકીએ. આ ગૌરી અને અનેક ગૌરીઓને ન્યાય અપાવવા માટે આરોપીને ફાંસી જ આપવામાં આવે. જો સરકાર આમાં ક્યાંક પણ બેદરકારી દાખવશે તો અમે સૌ અઢારે વર્ણની સમાજ આ દીકરીને એના પરિવાર સાથે ખડા પગે ઊભા રહીશું. આંદોલન કરવાની રાજ્ય કક્ષા સુધી પણ જરૂર પડશે તો કરીશું.
આજ રોજ સર્વ સમાજ સાથે મળી અને સર્વ જ્ઞાતિ ધર્મના લોકો જોડાઈ અને આજે એક દીકરી, જે કચ્છ માંડવી ગોધરા ગામની એક પીડિત દીકરી, જેને જાહેરમાં એક નરાધમ દ્વારા જ્યારે રહેસી નાખવામાં આવે છે ત્યારે એના પગલે એને કડકમાં કડક એ નરાધમને સજા મળે અને એ દીકરીને ન્યાય મળે એના અર્થે આજે બહોળી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લોકો જોડાયા અને કલેક્ટર કચેરીએ સર્વ સમાજ સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં માંગો છે કે આ દીકરીને ચોક્કસપણે ન્યાય મળે, એ નરાધમને કડકમાં કડક ફાંસી જેટલી સજા મળે, એ બાદ એ દીકરીને આર્થિક રીતે સહાય મળે, કારણ કે એ દીકરી એનો આધારસ્તંભ હતો, એના પિતાને પણ એનો આશરો નથી, ત્યારે એ ઘરને ચોક્કસપણે આર્થિક સહાયની પણ જરૂર છે. એ દરેક પગલે આવેદનપત્રમાં દરેક માંગોને આવરી અને ચોક્કસપણે આજે એક રજૂઆત કરી છે અને આ આજે મૌન રેલી સ્વરૂપે જ્યારે આ લડત કરવામાં આવી હતી, પણ આગામી સમયમાં અમે ચોક્કસપણે વહીવટીતંત્રને પણ કહીએ છીએ કે આજે આ મૌન રેલી હતી, પણ જો આગામી સમયમાં આનામાં ક્યાં પણ ચૂક જણાશે તો અમે ચોક્કસપણે આનામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની પણ તૈયારીમાં છીએ. કલેક્ટર સાહેબ શ્રી સાથે પશ્ચિમ કચ્છના એસપી સાહેબ પણ ઉપસ્થિત હતા અને તેઓ દ્વારા ચોક્કસપણે ખૂબ જ હકારાત્મક વર્તન દાખવવામાં આવ્યું છે. સાથે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ પણ અને ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન પણ ઉપસ્થિત હતા. એ દરેક સાથે અમે જ્યારે રજૂઆત કરી છે, અમને ચોક્કસ એવું હકારાત્મક વલણ મળેલું છે, પણ જો આનામાં ક્યાં પણ ચૂક જણાશે તો ચોક્કસપણે આ દીકરીના ન્યાય માટે રોડ રસ્તા પર લોકો ઉતરી આવશે, એ ચોક્કસ છે.
શું નામ આપનું?
માલશ્રી ગઢવી નામ છે.
બેન, આજે ઘટના બની છે જે ગોધરામાં, એ બાબત તમે શું કહેશો કે આવા નરાધમોને શું સજા થવી જોઈએ?
અત્યારે હું કચ્છ મહિલા વિકાસ સંગઠનનું પ્રતિનિધિત્વ કરું છું. અમારા ડાયરેક્ટર અમારી સાથે છે, આ બધી મહિલાઓ છે. કચ્છ મહિલા વિકાસ સંગઠન માટે તો આ બહુ ચિંતાનો વિષય છે કે કચ્છની અંદર રોજિંદી આવી ઘટનાઓ બને છે, પછી બળાત્કાર હોય, બહેનોની હત્યા હોય કે મરવા માટે મજબૂર કર્યા હોય. અમે આ બધી ઘટનાઓને સખત શબ્દોમાં વખોડીએ છીએ. તાજેતરમાં જે ગોધરામાં આ યુવતીની કરપીણ હત્યા થઈ એને પણ અમે સખત ખેદ સાથે વખોડીએ છીએ અને અમે કહીએ છીએ કે આવા બનાવો ન બને એના માટે પોલીસ પણ સજાગ રહે, સમાજ પણ સજાગ રહે અને ગુનેગારને જલ્દીમાં જલ્દી સજા થાય.
ખાસ કરીને બેન, શું શું સજા થવી જોઈએ આવી?
સજા જો આ મર્ડર છે, આ ગુના ક્રાઇમમાં સૌથી મોટો ગુનો છે. આ કરપીણ હત્યાની જે છેલ્લી સજા હોય એ સજા એને મળવી જોઈએ. કાયદાની જોગવાઈમાં જે આવતી હોય કડકમાં કડક સજા મળવી જોઈએ અને આની તપાસ તટસ્થ રીતે થવી જોઈએ. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવો જોઈએ. આવી અમારી માંગણીઓ છે અને આ જે પરિવાર છે એને આર્થિક સહાય મળવી જોઈએ.
ઓકે. શું બેન, શું સજા શું જોઈએ? શોર્ટકટમાં શું સજા થવી જોઈએ એમને?
આ જે બનાવ બન્યો છે ખૂબ જ ગંભીર છે. બીજી વખત આવો બનાવ ન બને અને આ જે આરોપી છે એમને કડકમાં કડક સજા થાય.
શું થયું, ફાંસી થવી જોઈએ કે સજા શું થવી જોઈએ?
બસ કાયદાને અનુરૂપ એમને ફાંસીની સજા થવી જોઈએ.
શું નામ બેન તમારું?
કરવા જાનવી યમનભાઈ.
બેન, જે ગોધરામાં ઘટના બની છે, એક દીકરી સાથે જે બનાવ બન્યો, આ બનાવ કેટલી રીતે યોગ્ય છે અને શું સજા થવી જોઈએ આવા ગુનેગારોને?
આ બહુ ખરાબ કહેવાય અને આવા લોકોને ફાંસી જ મળવી જોઈએ. એનાથી પહેલાં ભારત આખામાં 2 કેસ થઈ ગયા છે જેમાં સજા નથી મળી, તો આને તો સજા મળવી જ જોઈએ કે જેનાથી આગળ બીજી છોકરીઓને ડર ના લાગે. આમ
બરાબર. શું માસી બા, તમે શું કહેવા માંગો છો? શું સજા,
એને સજા જોઈ જોઈએ હો.
શું થવી જોઈએ સજા?
સજા ફાંસી જ જોઈએ.
ફાંસી જ થવી જોઈએ?
હા.
આપનો શું છે?
મારું નામ મનીષા છે. આજે ગૌરી હતી એ અમારા દીકરી જ છે, અમારા કુટુંબની. ખરેખર એ છે ને એક દીકરી એક ગરીબ પરિવારની છે. એ એના મમ્મી વિધવા છે છતાં એને ભણાવી છે. એક સામાન્ય એએનએમ કોર્સ કહેવાય નર્સનો, એ બિચારીએ માંડ માંડ કર્યો હતો. હું એમની સાથે હતી, મને ખબર છે. બિચારી ભણીને પગભર થઈ, એના ભાઈના પગભર ઊભી રહી અને એ જ્યારે કમાવા જાય છે અને ઘરની બહાર નીકળે છે ને કોઈ નરાધમ આવીને એમ કેમ ક્રૂર હત્યા એની કરી શકે છે? એને શું હક છે એને મારવાનો?
પોતાને મરી જવું જોઈએ ને, જો એને દવા પીવી તો સારી રીતે પીવી હતી ને, કોઈ દીકરીને મારતા પહેલા પોતાને મરી જવું જોઈએ. ને આવી ક્રૂરતા વિચારો રાખવાવાળા માણસનો અમે વિરોધ કરીએ છીએ, અમે કોઈ વ્યક્તિનો નથી કરતા. આ ક્રૂર વિચારો રાખવાવાળા માણસોને ફાંસીની સજા થવી જોઈએ કે બીજી દીકરી છે એ ક્યારેય આવી રીતના ભોગ ન બને આવા કોઈ કિસ્સાનો. બસ, thank you.
અત્યારે આપણી સાથે જે સામાજિક કાર્યકર દત્તેશભાઈ ભાવસાર, જે ગોધરામાં ઘટના બની, દીકરીને કરપીણ હત્યા કરવામાં આવી છે, એને શું સજા થવી જોઈએ દત્તેશભાઈ?
સૌથી પહેલાં તો આ જે ઘટના બની છે અને આ ઘટનાની મૌન રેલીમાં કચ્છના અઢારે અઢાર વર્ણએ પોતાની દીકરી સમજીને ન્યાય માટે લડ્યા છે, એ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. કેમ કે જો આવું નહીં થાય તો આવતીકાલે મારા ઘરે પણ આ નરાધમો પહોંચી આવશે અને આપણા ઘર ઉપર પણ જોખમ ઊભું થશે. હવે આ આખી ઘટનામાં સૌથી પહેલાં તો અમારી માંગણી એ હતી કે કોઈ આ એક વ્યક્તિનો કાર્ય હોઈ ન શકે, એટલે પોલીસ વધારે તપાસ કરી અને જે આરોપીઓ છે બધાને પકડે. બીજો આ ઘટનામાં સૌથી અગત્યની વાત એ છે કે 5 દિવસની ઘટનામાં 5-5 ઇન્વેસ્ટિગેશન ઓફિસરો બદલાયા, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની તપાસ પણ શંકાના દાયરામાં આવે છે. ત્યારબાદ જે ડૉક્ટરોએ સારવાર કરેલી છે, જે આરોપી છે એને એવી રીતે સારવાર કરી છે કે જ્યારે પોલીસથી બચાવવા માટે જ આ બધું કાવતરું કર્યું હોય, તો એ પોલીસના અધિકારીઓ અને તમામે તમામ ડૉક્ટરની તપાસ થવી જોઈએ, એ પણ અમારી માંગણી છે. અને માંગણી એ છે કે એ દીકરી જે પરિવારનો આધાર સ્તંભ હતી, તે પોતે કમાતી હતી અને પરિવારનો રોટલો ચાલતો હતો, તો એને એક પ્રધાનમંત્રી સહાયતા કોષ અથવા મુખ્યમંત્રી સહાયતા કોષમાંથી એક રકમ આપવામાં આવે અને એ પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે, જેના કારણે આજીવન એ પરિવારને કોઈના આગળ હાથ ન ફેલાવવો પડે, એવી અમારી માંગણી સાથે અંદાજિત 5 થી 10 હજાર લોકો સાથે મળી અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે.
ખાસ કરીને ભાવસારજી, તમને સજા શું થવી જોઈએ આવા લોકોને?
બિલકુલ, આવા વ્યક્તિને તો આપણે વ્યક્તિ કહી જ ન શકીએ. આવા લોકોને તાત્કાલિક ફાંસીએ ચડાવવો જોઈએ. કાયદાની મર્યાદામાં રહીને આની સૌથી પહેલે તટસ્થ તપાસ થવી જોઈએ. તપાસ થયા બાદ ગણતરીના દિવસોમાં ચાર્જશીટ ફાઇલ થાય, ફાસ્ટેગ કોર્ટની રચના થાય અને ફાસ્ટેગ કોર્ટની રચના બાદ ગણતરીના દિવસો અથવા ગણતરીના મહિનાઓમાં આને ફાંસીના માથે જો ન ચડાવવામાં આવે તો આવા અનેક આરોપીઓ ઊભા થશે. આજે ગોધરાની દીકરી ઉપર થશે છે, કાલે મારી દીકરી ઉપર થશે, એવું ન થાય એના માટે સખતમાં સખત સજા કોર્ટના માધ્યમથી દેવડાવવી જોઈએ, એ પણ અમારી એક મજબૂત માંગ છે.